નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 શરૂ, જેમાં કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના 2.0 લાવી રહી છે. આ યોજના હેઠળ 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજનામાં મિત્રો એક ઘર દીઠ 2,30,000 રૂપિયા મંજૂર કરવામાં આવશે. પ્રધાનમંત્રી મિત્રો આવાસ યોજના અર્બન 2.0 હેઠળ 1 કરોડ નવા મકાનો માટે મિત્રો ઓનલાઈન અરજીઓ પણ શરૂ થઈ ગઈ છે. આ માટે મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જેના માટે મિત્રો દસ્તાવેજોની વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોની આધારની વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું, આધાર બેંક સાથે મિત્રો લિંક હોય તેવો મોબાઈલ નંબર, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો. અરજી કરવા માટે પહેલાં મિત્રો સત્તાવાર વેબસાઇટ જઈને તમારે ખોલવાની હોય છે. જે વેબસાઇટની મિત્રો વાત કરીએ તો PMAY urban government in પર જઈને તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર 19મો હપ્તો આવશે તેવા મિત્રો મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજનાને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત મિત્રો Pm kisan યોજના અંતર્ગત 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તમામ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. 19મા હપ્તાને લઈ સોશિયલ મીડિયા ઉપર મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ઉત્તરાયણના પર્વના દિવસે 19મો હપ્તો જમા કરવામાં આવી જશે. પણ તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો મિત્રો 19મો હપ્તો ખેડૂતોને મિત્રો ફેબ્રુઆરી મહિનામાં મળી શકે છે. જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી બાકી હોય તે મિત્રો વહેલા તકે પૂર્ણ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને મળનારો હપ્તો અટકે નહીં મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય લેવામાં આવી ગયા છે. જેમાં કેન્દ્ર સરકાર દ્વારા કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ 69,515 કરોડની વધારે મિત્રો ફાળવણી કરવામાં આવી ગઈ છે. જ્યારે ખેડૂતો માટે ડીએપી ખાતરની સબસિડી યથાવત રાખી છે, જેમણે કારણે મિત્રો ખેડૂતોને ડીએપી ખાતરની થેલી 1350 રૂપિયામાં મળતી રહી છે. જે વધારાનો ભાર આવશે તે સરકાર વેઠશે. આમ તો મિત્રો એક બેગની કિંમત 3000ની આસપાસ છે, પરંતુ ખેડૂતોને આ થેલી મિત્રો 1350 રૂપિયામાં ડીએપી ખાતરની થેલી મળી રહી છે. તો ખેડૂતો માટે આ સારા સમાચાર કહી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લકી ડ્રોનો મહાઠગ ઝડપાયો. જેમાં મિત્રો બનાસકાંઠામાં લકી ડ્રોના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ કરનાર આરોપી મિત્રો અશોક માળી ઝડપાઈ ગયો છે. અશોક માળી સાથે મિત્રો અન્ય બે આરોપીઓની પણ પોલીસે મિત્રો ધરપકડ કરી દીધી છે. ધાનેરા, થરાદ સહિતના વિસ્તારોમાં લકી ડ્રોની ટિકિટ વેચી કરોડો રૂપિયાની મિત્રો છેતરપિંડી આણે કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ઠંડીને લઈ મોટી આગાહી કરવામાં આવી ગઈ છે.
15 તારીખ સુધી ગુજરાતમાં કાતિલ ઠંડી પડવાની છે. તાપમાનનો પારો મિત્રો 0 ડિગ્રી સુધી પહોંચશે. ગુજરાતમાં કાતિલ ઠંડી બાદ કોલ વેવ ઉપર અનુભવાશે. શનિવાર સુધીમાં ગુજરાતના કોઈપણ ભાગમાં માવઠાની શક્યતાઓ નથી. સાથે અમીરગઢ અને કચ્છના નલિયામાં જેવા વિસ્તારોમાં મિત્રો 0થી 2 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે છે. આવી મિત્રો આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી વિધાનસભાની ચૂંટણી જાહેર, જેમાં ચૂંટણી પંચે મિત્રો વિધાનસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. એટલે કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો મિત્રો કાર્યક્રમ જાહેર કરવામાં આવી ગયો છે. એક તબક્કામાં મિત્રો દિલ્હી વિધાનસભાની ચૂંટણી જાહેર થવાની છે અને યોજાવાની છે, જેમાં મિત્રો તારીખ 10/1/2025નું જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. 17/1/2025ની ઉમેદવારી ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ છે અને મતદાનની તારીખ 5/2/2025 છે અને મતગણતરીની તારીખ 8/2/2025 મિત્રો રાખવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ, જેમાં ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા મિત્રો પીએમ કુસુમ યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં મિત્રો સોલાર પંપ લગાવવા માટે મિત્રો પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના મિત્રો સોલાર પંપ માટે મિત્રો 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે મિત્રો આ યોજનાને મિત્રો 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું મિત્રો લક્ષ્ય પણ રાખ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો લાભ તમે લઈ શકો છો અને તમારે વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માટે ઈચ્છો છો તો તમે ઓનલાઈન અરજી કરીને અથવા મિત્રો ઓફલાઈન અરજી કરીને મિત્રો તમે આમાંથી લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ એક માવઠું થશે. શિયાળો લાંબો ચાલવાનો છે. રાજ્યમાં મિત્રો ફરી તાપમાન નીચું જવાનું છે અને ઠંડીનું જોર વધવાની આગાહી મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું હતું કે હમણાં એકાદ અઠવાડિયામાં મિત્રો માવઠું થાય તેવી શક્યતાઓ નથી, પરંતુ મકર સંક્રાંતિ ઉપર મિત્રો માવઠું થાય તેવી હાલમાં 90% શક્યતાઓ નથી. જ્યારે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં મિત્રો એકાદ માવઠું થઈ શકે છે. 15 જાન્યુઆરીથી મિત્રો 28 ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ અને વર્ષાનું પ્રમાણ સામાન્ય કરતાં વધારે જોવા મળે તેવી મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરીને શક્યતાઓ વ્યક્ત કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીપુરીની લારીવાળાઓ માટે મિત્રો જીએસટી વિભાગે ફટકારી નોટિસ, જેમાં તમિલનાડુના મિત્રો પાણીપુરીવાળાએ મિત્રો ઓનલાઈન પેમેન્ટ દ્વારા મિત્રો વર્ષમાં 40 લાખ રૂપિયાની કમાણી કરી હતી. ત્યારબાદ જીએસટી વિભાગ દ્વારા મિત્રો તેની નોટિસ ફટકારવામાં આવી છે. કોઓપરેટિવ જોબ કરતા લોકોને તેના ઉપર મિત્રો અલગ અલગ પ્રકારના મીમ બનાવી રહ્યા છે. નોટિસની તસવીર મિત્રો સોશિયલ મીડિયા ઉપર આગ લગાવી રહી છે. 30થી 40 હજારની નોટિસ કરતાં લોકો હવે પાણીપુરીવાળા વિશે અલગ અલગ પ્રકારની કમેન્ટો પણ મિત્રો કરી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં કોરોના જેવો નવો વાયરસ ફેલાયો. આ વાયરસનું નામ હ્યુમન મેટાપ્યોમો વાયરસ આપવામાં આવ્યું છે. આથી મિત્રો, સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે. આમાં મિત્રો, 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સૌથી વધુ અસરગ્રસ્ત થઈ રહ્યા છે. ચીનમાં મિત્રો, Centre for Disease Control and Prevention મિત્રો અનુસાર તેના લક્ષણોમાં મિત્રો, ઉધરસ, તાવ, નાક બંધ થવું અને ગળામાં બળતરાનો સમાવેશ થવો. સોશિયલ મીડિયા ઉપર મિત્રો, દર્દીઓના ફોટા પોસ્ટ કરી દેવામાં આવ્યા છે અને દાવો કરવામાં આવ્યો છે કે વાયરસ ફેલાવાના બાદ ચીને ઘણી જગ્યાએ મિત્રો, ઇમરજન્સી પણ જાહેર કરી દીધી હતી. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે મિત્રો, વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતાઓ બંધ કરવાનો મિત્રો, મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં મિત્રો, છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ન દેખાય એવા ખાતાઓ નિષ્ક્રિય કરવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા પણ ખાતા મિત્રો, 1 જાન્યુઆરીથી બંધ કરવામાં આવી જશે. તો તમામ મિત્રોને ખાસ જાણકારી મેળવી લેવી. તો મિત્રો, ડોરમેટ એકાઉન્ટ આ એક એવું એકાઉન્ટ છે જેમાં મિત્રો, 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ પણ વ્યવહાર ના કર્યો હોય તેને મિત્રો, ડોરમેટ અકાઉન્ટ કહેવામાં આવે છે. તો મિત્રો, ડોરમેટ અકાઉન્ટ બંધ કરવામાં આવી જશે. કોઈપણ વ્યવહાર વગરના મિત્રો, બેંક એકાઉન્ટ હોય તો વ્યવહાર ચાલુ કરી નાખજો, નહીંતર મિત્રો, બેંક અકાઉન્ટ બંધ કરવાનો મિત્રો, મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો નવા વર્ષમાં મિત્રો, મહિલાઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, દિલ્હીની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ મિત્રો, દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે મિત્રો, નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓ માટે મિત્રો, 1000 રૂપિયાની જગ્યાએ મિત્રો, 2100 રૂપિયા મળી શકે છે. મિત્રો, ઝારખંડ સરકારે મહિલાઓ માટે મિત્રો, 2500 રૂપિયા આપવાનું શરૂ કરી દીધું છે, જ્યારે મિત્રો, મધ્યપ્રદેશની લાડલી બહેના યોજના હેઠળ તેને મિત્રો, વધારીને 3000 રૂપિયા મિત્રો, કરવામાં આવી શકે છે. તો ગુજરાતમાં પણ મિત્રો, મહિલાઓ માટે આવી કોઈક યોજના ચાલવી જોઈએ, મહિલાઓને મિત્રો, સહાય મળવી જોઈએ. અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો મિત્રો, અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો, વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો, જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.